એક આ કાગળિયો મળ્યો છે. આ છે ને હું કાલે લાવી હતી ખાવા જોન, બહુ ભાવો મને આ પપ્પુજી હતી લીલા કલરની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ગામડે છે ને બહુ ઠંડી લાગે, પણ અહીંયા ન લાગે એટલી બધી, અહીંયા ઓછી છે. તો જો કાલ બાટલો તો આવી ગયો હતો, પણ રાજ એમ કહેતા હતા કે ચૂલાની ભાખરી વધારે મજા આવે ખાવાની. તે મેં કીધું કાંઈ નહીં, હાલો. કાલ ચૂલો બહાર કાઢ્યો હતો કે, તો મેં કીધું બનાવી દઉં. તે આજે મેં જો ચૂલે ભાખરી બનાવવાનું ચાલુ કર્યું છે. તો હાવણો અમારે હળી ગયો હતો ને, તો મેં કીધું તાપ ન થાય ને, આ લાકડા છે ને અમારે ક્યાંકથી લાવ્યા હોય રાજ, તાપ ન થાય તો પછી આ હાવણો હળી ગયો તો આ નાખી દેવાનો હતો, તો મેં કીધું આનાથી તાપ થઈ જશે. મારે છે ને ક્યારેક ક્યારેક તાપ ન થાય, માંડ માંડ તાપ કરું. એમાં છે ને કાગળિયા રાખવા પડે, પણ હમણાં થા કાંઈ હતા નહીં, કેમ કે આપણે ચૂલો કરતા નહીં ને કાંઈ, એટલે જગ્યા નહીં કોઈ રીતે. કાલ મેં એક બાકસ બગાડી નાખ્યું આખું, તો આજ તો વાંધો નથી આવ્યો, જલ્દી તાપ થઈ ગયો. તો હું જો બહાર બેઠી છું, હવે ભાખરી થઈ જાય પછી પાણી ગરમ મૂકીને રાજને જગાડવાનું છે. અસ્મિતાબેન એ છે ને એ ચૂલા ઉપર ગરમ પાણી કરે, ગાગર કાળી કરી નાખી, અહીંયા મેં કાળી કરી નાખી, પણ મારે છે ને આબુથી ઢહળવી પડશે, નકર મારે હાહુ આવશે ને આટો મારવા તો એ તો ખીજા મને, સાફ કરવી પડશે. અમે આ ગેસ ઉપર ચડાવ, ચૂલા ઉપર નહીં મૂકી, પણ આજ મેં કાળી ગરમ પાણી કરવા હાટુ ડબ્બો હતો નહીં ને, તે મેં ગાગરમાં મૂક્યું, પણ ઢહળવી જોશે હવે, વાંધો નહીં આબુથી. એક આ કાગળિયો મળ્યો છે. આ છે ને હું કાલે લાવી હતી ખાવા જોન, બહુ ભાવો મને આ પપ્પુજી હતી લીલા કલરની. આજ તો અમારી બેન હજી બ્લેન્કેટમાં છે, જો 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 જો, એને જાગવું નથી હો. મારો બ્લેન્કેટ ઓઢીને હુઈ ગઈ છે, એનો તો અહીંયા સાઈડમાં પડ્યો જો. તો જાગીને તડકો ખાવો પડે કા રાજ ખાય તડકો અત્યારે.
તેલ નાખો,
તેલ નાખો, તેલ એટલે
તેલ નાખવું જ પડે ને સવારમાં, ન નાખવું પડે
તડકો.
આપણે શાંતિથી બેહવાનું.
બહાર તો પવન લાગે છે, આમ જો રાજ, અહીં બતાવો તમે જો જો
તડકો છે પણ ટાઢો પવન છે. રીંગણા રીંગણા આવ્યા છે ત્રણ, આવી જાય છે શાક ખાવા.
ડુંગળી મસ્ત થઈ ગઈ.
તો ફેમિલી, મારે પાણીપુરી ખાવાનું છે, તે હું જો સરા નાખતી જાઉં છું, તમને દેખાડું. જો સરા પલાળવાના છે. મારી મમ્મી પાણીપુરી બનાવે છે આજે, એટલે આપણે હજી હુકા આમાં નાખ દેવી. હાલો તો હવે ઓલા નાખી દીધી આપણે.
શીનું વહી ગઈ પછી મેં વિડીયો શરૂ જ નહોતો કર્યો. એમાં એવું હતું, અમારા અહીંયા છે ને પાપડ પાડતા હતા ને તે હું વાતુમાં ને વાતુમાં ભૂલી ગઈ વિડીયો શરૂ કરવાનું, પાછું યાદ જ ન આવ્યું. અને આમ થાય તે હું ફ્રી નહોતી. આમ જો આ બ્લેન્કેટ ધોયો અમે, જો આ મારો જ બ્લેન્કેટ ધોવાનો હતો, જીનુનો તો મેં ધોઈ નાખ્યો હતો, અમારો બાકી રહી ગયો હતો આ મારો. તે આ કેટલી વાર લાગી ધોવામાં, કેમ કે આ ડોળ કાઢવામાં બહુ વાર લાગે, ભૂકીમાં બોળાતો નહોતો, માંડ માંડ ઓલો કર્યો, પણ હુકાઈ ગયો છે જો મસ્ત, હવે વાંધો નહીં આવે. ખૂણા ભીના છે ખાલી, હુકાઈ જાહે. એકવાર હજી ફેરવી નાખીશ ને એટલે હુકાઈ જાહે. હાલો હુઈ જાવી હવે, ઘડીક 3 વાગી ગયા. બોલો જીનુને વોટર બોલ્સ બનાવવાના છે સાંજે, શું કે પાણીપુરી. અહીંયા છે ને એક ખાનું છે, આ પાણીનું ભરાઈ ગયું હતું, તો છે ને પાણીનું આ ભરાઈ ગયું ને મતલબ કંઈક જામ થઈ ગયું છે, તો અહીંયા છે ને બધું નીચે પાણી પડતું હતું, જો નીચે પડતું હતું, તો પછી મેં ખાનું કાઢી લીધું. જો આ કાઢ્યું છે, આને ધોઈને મેં કીધું સડાઈ દઉં પાછું, હવે કાઢ્યું જ છે તેને હારે ધોઈ નાખું એમ. જીનું જોવો કેવું લાવી છે, જો સ્કૂલેથી સોટલી વીખી નાખી એણે આવીને તરત, જો એને લેવી ન ગમે સોટલી કાંઈ, જો ભાગ ખાય છે જો.
જુઓ જો પછી આને આમાં.
વેલા બટેકા મૂકી દઉં બાફવા. શેણા અમારા બેણે પલાળ્યા હતા, જો અહીંયા પલ્લી ગયા છે, પણ અમારા બેણે છે ને આખો વાટકો ભરી દીધો છે. હવે કાલ છે ને બીજા વધના મારે વઘારવા પડશે, પાણીપુરીમાં તો કાંઈ ઝાઝા જોહે નહીં, પણ અમારા બેનને આપ્યું હતું મેં કામ શેણા પલાળવાનું, તો બેણે પલાળી દીધા વાટકો ભરી. હું ગાંડી છું પણ એને આ કામ આપું એમ થોડું હાલે, મારે એને સીંધવાનું જ ન હોય આવું કામ તો. પણ મચ્છર બહુ વધી ગયા છે, બોલો કેવા, મને કવડે નહીં ક્યારે, પણ એટલા વધી ગયા છે ને કે વાત જવા દો. આ ખૂણો છે ને હમણાં આખો ભેરો થતો મેં ઉડાડી દીધા, બોલો. પછી વિડીયો ચાલુ કર્યો, મેં કીધું કાંઈ નહીં હવે જો, નકર છે ને અહીંયા એટલા ઉઠતા હતા ને કે વાત જવા દો. અહીંયા એમ નહીં, અગાશીમાં તો બે હાથું નથી, એટલા મચ્છર છે. મારે મચ્છરનું ચાલુ કરવું જોઈશે હવે. જો બટાકાનો સુંદો મેં કરી નાખ્યો છે, મસ્ત રેડી થઈ ગયો છે. હવે પાણીપુરીનું બધું તૈયાર થઈ ગયું છે. આ જો ટમેટા કર્યા છે ને, કાંદા ડુંગળી કાપવાની છે. અને હવે મારી બેન શું કહે છે કે મારે શાક ને રોટલી ખાવું, બોલો કા બે ગયા જો બેન ખાવા. મરસું નાખવાનું બાકી છે હવે આમાં. મીઠું તો હું બાફું ને તે સળિયાતું નાખી દઉં, એટલે મારે આમાં નાખવાની જરૂર જ ન પડે. એકદમ મસ્ત બટેકામાં સડી ગયું હોય ને તો વધારે સારું મીઠું લાગે. બેન તો જો પાણીપુરી ખાઈને હુઈ ગયા છે, જો મસ્ત નીંદર કરે છે બેન. અને મારા રાજ તો કાંઈ હજી આવ્યા નથી, વાટે બેઠી છું, મને ભૂખ લાગી છે.
હાલો ફેમિલી, આવી જાઓ પાણીપુરી ખાવા. મસ્ત મસ્ત પાણીપુરી ભાવી બનાવી છે કા?
હા, તમારે
જો એ પાણીપુરી બધું આપણે હાટું તૈયાર કરે છે. એ પાણીપુરી ભરતી જાય અને આપણે ખાતી જવાની, કેમ કે પાણીપુરી એમ જ હોય ને કે પછી અગાઉ ભરીને રાખે ને તો હવાઈ જાય. જો મસ્ત સેવ બેવ નાખીને લીંબુ બીંબુ નાખીને તૈયાર કમ્પ્લીટ કરી સુર.
સુરણ મસાલો મસ્ત ડીશ છે.
હા,
આ ખાવી ને તો જ મજા આવે, તો જ આનો ટેસ્ટ આવે.
એમ ને.
આમ તો ન ખબર પડે. એક નંબર.
જો જીનુબેન તો હોઈ ગયા છે. જીનુ ખાઈ લીધું?
હા, એ જમીન હોઈ ગયું. પાણીપુરી
જીનુ તો મારી પાસે હું સાહેબ મોડું છું ને દુકાને થવામાં, એટલે જીનુબેન તો વહેલા ખાઈને હોઈ ગયા છે.
જો ફેમિલી, બોરો પ્લસ લગાવું છું ને છે ને સારી મજા આવે, એકદમ પગ હળવા થઈ જાય. વાસણ ઘા ટાઢા પાણીએ પછી બોરો પ્લસ લગાડતી હતી. રાસ તો કાંઈ છે નહીં, નકર હું એને કહું બોરો પ્લસ લગાડી દે, પણ એનું કામ હતું તે મને કે આવું હમણાં 10 મિનિટમાં એમ કીધું છે. તો હું જો વાસણ ઘસી આવી અને ઊંઘ આવે છે મને છે ને. સવારમાં વહેલા જાગ્યા હોય કે નહીં, એમાં એવું થાય ચૂલે ખાવાનું બનાવું ને તો વહેલા જાગું, નકર તો હું 8 વાગે જાગું, પણ ચૂલે ખાવાનું બનાવવાનું હોય ને તે 6 વાગે જાગી જાઉં છું. 6 વાગે જાગીને ખાવાનું બનાવવું, 15 મિનિટ તો ચૂલો જેગવવામાં જ ગણ લેવાનો. પહેલાં શરૂઆતમાં તો મેં ગેસનો બાટલો કેટલો 6 મહિના હાંક્યો હતો, ચૂલે બનાવતી ને ખાવાનું 6 મહિના હાંક્યો હતો. આ વખતે 4 મહિના દાયલો છે, એટલે મારે થોડુંક ફોકસ કરવું પડશે. બને ને એટલું ચૂલા પર ગરમ પાણી ને એવું અમુક વસ્તુ હોય ને એ ચૂલા ઉપર કરી નાખીશ. થોડીક બચત કરવી ને એમ, ખોટે ખોટું હું એવું કાંઈક કરશું હવે એમ તો વાંધો નહીં આવે, થઈ જાય. ઊંઘ તો પણ બહુ આવે, વહેલા જાગવું પડે ને કાંટી થાય થોડીક, બહુ બાકી કાંઈ વાંધો નહીં, પણ વહેલા જાગવાનું થાય. વહેલા જાગીને કાગળિયા ગોતું પહેલાં તો ચૂલો જેગવવા. આજ તો લીરા તૈયાર કરીને મૂક્યા છે, સવારે ઉપાધિ નહીં, પણ સવારમાં જાગીને બહાર જાઉં ને એવું ધાબુ આમ ટાઢું બોળ હોય ને વાત જાવ, હું તો મોજા ને સ્વેટર પહેરીને બેસી જાઉં ચૂલા પાસે. પછી છે ને એમ થાય ચૂલો જગી જાય ને ત્યાં સુધી વાંધો ન આવે, પણ ન જગે ને સવારમાં વહેલા પવન બહુ હોય બહાર. તો કાંઈ નહીં, હાલો જો હુઈ જાવ, બોરો પ્લસ લગાડી દીધી છે. અને મળવી કાલે એક નવા વિડીયોમાં. આપણે જોઈએ હવે કાલની સવાર કેમ છે કેમ નહીં, ચૂલો જગે છે કે નહીં જગે. જો ચૂલો જગી જાય તો ઠીક છે, નહીં જગે ને તો હું વિડીયો ચાલુ કરીશ સવારમાં, નકર હું કામ કરીને પછી કરીશ એમ.